પગ ઝાલવા, બરાબર? પગ ઝાલવા એટલે શું થાય? તો કે માફી માગવી, બરાબર? અહીંયા છે એ કોઈ પણ આપણે દાદા કે કોઈ પણ હોય ને તો એને પગ ઝાલીને પાડવાના નથી. એટલે કે નસીબમાં લખાવું, જે બધા ગઈઢિયા છે એ કહેતા હોય ને કે લલાટે લખેલું હોય ને એ કોઈ ન લઈ જાય, એટલે કે નસીબમાં લખેલું હોય ને એ છે કોઈ ન લઈ જાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા રૂઢિપ્રયોગનો ભાગ બે, એની અંદર છે આપણે એકાવનથી લઈ અને સો સુધીના જે એ આપણે રૂઢિપ્રયોગો છે શીખવાના છીએ. તો ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે છે અહીંયા જોઈએ શું છે. તો કે છાતી ભાંગી જવી એટલે તો કે શું થશે? તો કે હિંમત હારી જવું, બરાબર? ઘણી વખત છે આપણે મહેનત કરી કરી અને છે છે એટલા થાકી જાય, હિંમત છે હારી જાય, પછી આપણને છે આગળ કામ કરવાની મજા આવે નહીં. અહીંયા આગળ જોઈએ તો ટોણો મારવો એટલે તો કે મર્મ વચન કેવું, બરાબર? અમુક અમુક બાબતો છે, અમુક અમુક કાર્ય છે આપણે કરતા હોય તો આપણને છે કોઈ પણ ટોણો મારે એવું કહેતા હોઈએ, આ છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પગ ઝાલવા, બરાબર? પગ ઝાલવા એટલે શું થાય? તો કે માફી માગવી, બરાબર? અહીંયા છે એ કોઈ પણ આપણે દાદા કે કોઈ પણ હોય ને તો એને પગ ઝાલીને પાડવાના નથી, બરાબર છે? હવે અહીંયા જોઈએ તો રંજ હોવો એટલે કે અફસોસ હોવો, બરાબર? આપણાથી કોઈ ખોટું કાર્ય થયું હોય તો આપણને છે અફસોસ હોય. ત્યાર પછી અહીંયા જોઈએ તો ટીંબો બની જવો એટલે કે ગામ ઉજ્જડ થઈ જવું, બરાબર? અહીંયા જોઈએ તો હવે મીઠાના હળ હાંકવા એટલે કે ખેદાન મેદાન કરી નાખવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો સમદર પેટ રાખવું એટલે કે ઉદારતા રાખવી, બરાબર? ત્યાર પછીનું જોઈએ તો હાથ પડવું એટલે શું થાય? તો કે પ્રાપ્ત થવું, બરાબર? અમુક અમુક વસ્તુ છે આપણને મળતી હોય, આ છે. ત્યાર પછી જોઈએ તો હળવા ફૂલ થઈ જવું એટલે કે ચિંતા મુક્ત થઈ જવું. આપણે એક્ઝામ છે એ વહી ગઈ, બરાબર? તો ત્યાર પછી આપણે રિઝલ્ટ આવવાનો ટાઈમ હોય ને તો આપણને છે ચિંતામાં હોઈએ, પણ જો રિઝલ્ટ છે એ સારું આવી જાય પછી તો કે આપણે શું થઈ જાય? તો કે હળવા ફૂલ થઈ જાય, બરાબર? ચિંતા મુક્ત થઈ જઈએ. અહીંયા જોઈએ તો હવે સોળ તાણીને સૂઈ જવું એટલે તો કે મૃત્યુ પામવું, બરાબર? કોઈ પણ મૃત્યુ પામે તો આપણે છે એવું કહી શકીએ કે અહીંયા સોળ તાણીને સૂઈ ગયા. હવે અહીંયા જોઈએ તો ભોઠા પડવું એટલે કે ઝંખવાણા થઈ જવું. ત્યાર પછી જોઈએ તો લલાટે લખાવું એટલે કે નસીબમાં લખાવું, જે બધા ગઈઢિયા છે એ કહેતા હોય ને કે લલાટે લખેલું હોય ને એ કોઈ ન લઈ જાય, એટલે કે નસીબમાં લખેલું હોય ને એ છે કોઈ ન લઈ જાય. અહીંયા જોઈએ તો ચહેરો કરમાઈ જવો એટલે કે ચહેરો છે એ કેવો પડી જાય? તો કે ફિક્કો પડી જવો. હવે આગળ જોઈએ તો અહીંયા હવે આવે છે ચોસઠમો, એક સાથે ઘોડે ચડવું એટલે કે એક સાથે બે કામ કરવા. હવે અહીંયા જોઈએ તો દેહ મુક્ત થવું એટલે કે મૃત્યુ થવું, બરાબર? અહીંયા મૃત્યુ થવાના ઘણા બધા જે આપણને ત્રણ એક્ઝામ્પલ છે અહીંયા મળેલા છે. હવે અહીંયા જોઈએ તો પરસેવો પાડવો એટલે કે ખૂબ મહેનત કરવી. હવે અહીંયા આજે ખૂબ મહેનત કરવી, આપણે જે કંઈ ધંધો કરીએ છીએ, બરાબર, કોઈ પણ કાર્ય કરીએ છીએ તો અહીંયા છે મહેનત લાગે છે, બરાબર? અહીંયા આ જે આપણે વાળી શકીએ કે ભાઈ ઘણી વખત છે આપણે કહેતા હોય ને કે પરસેવાનો છે, બરાબર. અહીંયા જોઈએ તો ઓછું આવવું એટલે કે ખોટું લાગવું. અમુક અમુક બાબતો છે આપણને ખોટી લાગતી હોય છે, આ એ છે કહેવાય કે ભાઈ ઓછું લાગ્યું. બરાબર. હવે અહીંયા જોઈએ તો દિલમાં અવાજ ઉઠવો એટલે કે અંતરમાં પ્રેરણા થવી. ત્યાર પછી અહીંયા જોઈએ તો પાર ન હોવો એટલે કે સીમા ન હોવી. ત્યાર પછી અહીંયા જોઈએ હૈયું બેસી જવું. બરાબર, એટલે હૈયું કઈ બહાર નીકળી અને બેસી ન જાય, પણ શું હોય તો કે આઘાતની લાગણી અનુભવવી. બરાબર. અહીંયા ઘણી વખત છે અમુક અમુક આઘાતો છે લાગતા હોય તો આ આ લાગણી છે ને એ અનુભવવી એને છે શું કહેવાય તો કે હૈયું બેસી જવું. ત્યાર પછી જોઈએ તો ધૂળમાં મળવું. ધૂળમાં મળવું એટલે તો કે કરેલા પ્રયત્નો છે નિષ્ફળ જેવા કોઈ પણ કાર્ય માટે જે કંઈ આપણે પ્રયત્નો છે એ કરેલા છે એ નિષ્ફળ જાય તો એને શું કહીએ તો કે ધૂળમાં ધૂળમાં છે મળી ગયું, બધું જે કંઈ મહેનત કરી હતી એ ધૂળમાં મળી ગઈ. હવે અહીંયા જોઈએ તો ભરડો લેવો એટલે તો કે ચારે બાજુથી ભીસમાં આવવું. ભરડો લેવો એટલે શું થશે તો કે ચારે બાજુથી છે ભીસમાં આવવું. હવે અહીંયા જોઈએ તો તરણોપાય થવો કરવો સોરી એટલે કે બચવાની તરકીબ કરવી. હવે અહીંયા જોઈએ તો ગળાબૂડ હોવું. ગળાબૂડ હોવું એટલે શું થાય તો કે પૂરેપૂરો ખૂપી ગયેલા હોવું. બરાબર. ઘણી વખત છે આપણે કાદવમાં પડીએ તો એવું થાય કે ભાઈ ગળાડૂબ છે એ થઈ જાય. હવે અહીંયા જોઈએ તો જગન કરવો એટલે તો કે ભારે મોટું કામ કરી નાખવું. ત્યાર પછી જોઈએ તો છોડા પાડવા એટલે તો કે માન ભંગ કરવું. બરાબર. આગળ હવે જોઈએ તો હવે અહીંયા આવે છે પગલા સંભળા સંભાળવા. બરાબર, એટલે શું થશે તો કે ભણકારા વાગવા. બરાબર. ઘણી વખત છે આપણને એમ થાય કે ભાઈ નહીં આ આવે છે આ આવે છે, પણ નહીં એવું નથી હોતું. આ શું હોય તો કે ભણકારા હોય છે. હવે અહીંયા જોઈએ તો કંતાઈ જવું એટલે તો કે દુર્બળ થઈ જવું. બરાબર. ત્યાર પછી જોઈએ તો વિપત્તિનો વિપત્તિને ખાવી એટલે કે વિપત્તિને દૂર કરવી. અહીંયા છે કોઈ પણ મુશ્કેલી છે, વિપત્તિ છે, એને આપણે પકડીને ખાઈ નથી જવાના, પણ શું થાય તો કે દૂર કરવી. બરાબર. અહીંયા જોઈએ તો મૂલ્ય જળવાવું એટલે કે યોગ્ય કિંમત છે આંકવી. ત્યાર પછી જોઈએ તો નજર જરડાઈ જવી એટલે તો કે હૃદયમાં વેદના થવી. હવે અહીંયા જોઈએ તો સાસા હોવા એટલે તો કે મેળવવું મુશ્કેલ હોવું. બરાબર. હવે અહીંયા જોઈએ તો તરબતર થવું એટલે કે ખૂબ ભીંજાઈ જવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો ધરાબોળ જવું એટલે કે પ્રલય થવો. આ બધા છે એના ડાયરેક્ટ જે અર્થ નથી લેવાના. બરાબર. અહીંયા આગળ છે બીજો જ કંઈક અર્થ છે નીકળતો હશે. અહીંયા જોઈએ તો ફનાફાતિયા થવું એટલે કે પાયમાલ થવું. બરાબર. ઘણી વખત છે આપણે શેર બજારની અંદર છે લોકો પાયમાલ થઈ જતા હોય છે. બરાબર. આગળ જોઈએ તો પાણી ચડાવવું એટલે તો કે ઉત્તેજન આપવું. ત્યાર પછી અહીંયા જોઈએ તો બત્રીસીએ ચડવું એટલે કે ચર્ચા થવી. અમુક અમુક હોય ને એની ચર્ચાઓ છે ચાલુ જ રહે. હવે અહીંયા જોઈએ તો બરડો થાબડવો. બરાબર, એટલે કે હિંમત આપવી. ત્યાર પછી અહીંયા જોઈએ તો કસર કાઢવી એટલે ભૂલ કે ખોટ છે ભરપાઈ કરી લેવી. નેક્સ્ટ હવે જોઈએ આપણે તો હવે અહીંયા આવે છે નસ પકડવી એટલે શું થાય? તો કે મૂળ કારણ શોધી કાઢવું, બરાબર. હવે ત્યાર પછી જોઈએ તો ફાચર મારવી એટલે શું થશે? તો કે વચમાં અડચણ નાખવી. કોઈ પણ કામ હોય તો એમાં જે વચમાં જે અડચણો છે નાખતા હોય ને આ એ. ત્યાર પછી જોઈએ તો બટ્ટો લાગવો એટલે કે કલંકિત થવું, બરાબર. ખરાબ કામ કરેલું હોય ને ત્યારે આ વસ્તુ થશે. અહીંયા જોઈએ તો પેટમાં તેલ રેડાવવું એટલે કે ધ્રાસકો પડવો. ત્યાર પછી જોઈએ તો કે બાવન વીર હોવું, બાવન વીર હોવું એટલે તો કે મહાબળિયો હોવો. અહીંયા જોઈએ હવે તો બારે મેં વરસવા એટલે કે પુષ્કળ કમાણી થવી. અહીંયા અહીંયા છે આપણે કોઈ પણ ધંધો છે, કોઈ પણ વસ્તુ છે એ કરીએ છીએ, ખેતી છે, બરાબર. તો અહીંયા છે પુષ્કળ કમાણી કરવી, અહીંયા ઘણો બધો રૂપિયો આવે તો અહીંયા છે શું કહે તો કે પુષ્કળ કમાણી કરી છે, બરાબર. એટલે કે બારે માહ છે એ વરસા છે. હવે અહીંયા જોઈએ તો બે ધારની તલવારે રમવું, બે ધારની તલવારે રમવું એટલે તો કે બંને પર બંને બંને પક્ષ તરફ ઢળવું એટલે કે ઓલા છે ને કહે ને કે બંને બાજુ છે ઢોલકી વગાડતા હોય આ એ. ત્યાર પછી જોઈએ તો ચટકો ભરવો એટલે તો કે લાગણી થાય તેમ કહેવું, બરાબર. અહીંયા છે એ કીડી ચટકો ભરે ને આ એ નથી, બરાબર. હવે અહીંયા જોઈએ તો પાટિયા દેવાવા એટલે તો કે છાતી બેસી જવી. હવે ત્યાર પછી જોઈએ તો કુથઈ જવું, સોરી હવે ત્યાર પછી જોઈએ તો ફૂ થઈ જવું એટલે કે નાશ પામવો, બરાબર. ત્યાર પછી જોઈએ તો પેટ રાખવી એટલે કે આબરૂ બચાવવી. આ બધા છે અહીંયા રુધિપ્રયોગો છે એ આપણને competitive exams અંદર આવી શકે છે, બરાબર. આપણે આની અંદર છે આ બંને પાર્ટની અંદર છે સો રૂઢિપ્રયોગો છે એ જોયા છે, બરાબર. આશા રાખીએ છીએ કે આ જ રૂઢિપ્રયોગની અંદરથી છે આપણને આવી શકે. આ બધા એમપી હતા, બરાબર છે. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.